Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય samachar.
અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિની પાલનપુર ખાતે મીટિંગ યોજાઈ અને નિમણૂક પત્ર એનાયત કરાયા. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશભાઈ કાલાવાડિયાની સૂચના હેઠળ gujarat પ્રદેશના મહામંત્રી જેણુભા વાઘેલા તથા રતિભાઈ લો અને જિલ્લા પ્રમુખ દશરથસિંહ સોલંકીની ઉપસ્થિતિમાં જિલ્લા ઉપપ્રમુખ નૈનાબેન પરમાર અને ઉપપ્રમુખ મનોહરભાઈ જોશી, જિલ્લા મહામંત્રી વિજયસિંહ ઝાલા અને જિલ્લા મંત્રી ફરીદ ખાન ચૌહાણ, વિશાલભાઈ રાવલ, જિલ્લા સહમંત્રી સતીશભાઈ માળી, એરશાદ ખાન પરમાર, જિલ્લા સંગઠન મંત્રી ભીખાભાઈ સિપાઈ, વિજયભાઈ ખત્રી, પ્રવીણભાઈ પ્રજાપતિ, કે પી ઠાકોર, મહેભાઈ લાંબા, જિલ્લા સલાહકાર સમિતિમાં વિનેશભાઈ પરમાર, કમિટી સભ્ય પ્રવીણભાઈ ચૌહાણ, ભરતભાઈ નાઈ, રમેશભાઈ પ્રજાપતિ, તાલુકા પ્રમુખ વિનોદભાઈ મોંગરોલા તથા અન્ય સભ્યોને નિમણૂક પત્ર આપી વરણી કરવામાં આવી હતી. રિપોર્ટર વિશાલભાઈ.